જય માતાજી મિત્રો, આજે પાણી વારવા આવી ગયો હું. એંડામાં પાણી ચાલુ હોય ને અત્યારે વાગ્યા છે હવા ચાર, શનિવાર, ને કાલે રવિવારનો વારો બદલશે એટલે અત્યારે પાણી વારવાનું થશે. જો ઈંડામાં પાણી ચાલુ છે, હમણે જાય હેરું પાણી. જો આ અડકિયા ઈંડા કહેવાય. જો આમાં એકે માર નથી, ખોદી નાખવાનું એને. ક્યારો ભરાવા આવ્યો હોય તો આગળનો નાકો આપણે વારવાનું થશે. હવે આગળનો નાકો આપણે વારી નાખ્યો હોય ને પાણી આ પાસે પી ગયો બધે. હમણે રહ્યો હોય, લીમડે પહોંચવાનું હોય, લીમડે ઢુવે એ બાજુ જવાનું હોય. ક્યારા નનકા હે, ફટાફટ ભરાતા આવે છે. આ ફટાફટ ભરાઈ ગયું.